આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના રામોલ વિસ્તારમાં લૂંટ અને અપહરણનો બનાવ સામે આવ્યો હતો, જેમાં બિલ્ડરને અપહરણ કરીને સંગ્રામસિંહની ટોળકી દ્વારા 52 લાખ રૂપિયાની લૂંટ ચલાવી હતી અને આ મામલાના સંદર્ભમાં સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો અને આ સમગ્ર કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે જે આરોપીને સ્થળ ઉપર લાવવામાં આવ્યો ત્યારે શું સ્થિતિનું નિર્માણ થયું, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદના રામોલ વિસ્તારમાં એક જમીન દલાલનું અપહરણ કરી લૂંટનો જે પ્રયાસ સામે આવ્યો હતો, જેમાં 52 લાખ રૂપિયા જેટલી માતબર રકમ જે ભાણિયાએ જ પોતાના મામાની ગેમ કરાવી હોય તેવું કહેવાય રહ્યું હતું ને આ ઘટનામાં સંગ્રામસિંહ નામનો જે આરોપી છે તેને ટિપ્સ આપવામાં આવી હતી ને ત્યારબાદ આ ટીપ પછી આખો ઘટનાક્રમને અંજામ આપવામાં આવ્યો હતો. જે વિસ્તાર જૂના કબીર મંદિર વસ્ત્રાલ ગામ, ત્યાંથી જે ફરિયાદી છે અજયસિંહ રાજપૂત તે પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન આરોપીઓ દ્વારા રેકી સ્વરૂપે ત્યાં ઊભા રહીને આ અજયસિંહ રાજપૂતનું અપહરણ કર્યું હતું અને આ ઘટનાનો ભેદ રામોલ પોલીસે ઉકેલ્યો હતો, પરંતુ આ ઘટનાની ગંભીરતાને લઈને ક્રાઇમ બ્રાન્ચને આ સમગ્ર મામલાની તપાસ સોંપવામાં આવી હતી. ત્યારે પીઆઈ જાડેજા આરોપીનો કબજો લઈને આવી રહ્યા હતા. આ દરમિયાન આરોપી સંગ્રામસિંહ રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કરે છે, ખેંચતાણ થાય છે અને તેને પગના ભાગે ગોળી પણ વાગે છે. ત્યારે આજે ઘટના સ્થળ ઉપર આરોપી સંગ્રામસિંહ અને તેના સાગરીતોને લઈ જવામાં આવ્યા હતા અને જે આખો ઘટનાક્રમને અંજામ આપવામાં આવ્યો હતો, આરોપીઓએ જે લૂંટ ચલાવી હતી તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે પીઆઈ મેહુલ ચૌહાણ, તે સાંભળો.
જે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ 9/9/2025ના રોજ જે બનાવ બનેલો, એ બનાવની હકીકત એવી કે જે ફરિયાદી છે અજય રાજપૂત, એમને અહીંયા આજે કામના આરોપી સંગ્રામસિંહ અને બાકીના જે અન્ય આરોપીઓ છે તેમણે 4, 5, 6 દિવસ જેવું એમની અગાઉ રેકી કરેલી અને રેકીના અંતે એમણે આ 9/9 તારીખ જે નક્કી કરેલી કે આ દિવસે આપણે એમને અપહરણ કરી અને એમની પાસેથી મોટા એવા પ્રમાણમાં પૈસા અને દાગીના આપણે ખંડણી માગીને લઈશું. જે અનુસંધાને એ લોકોએ આ જગ્યા પસંદ કરી કે આ જગ્યાની આગળ તમે જુઓ તો આ રસ્તાથી આગળ જે ફરિયાદી છે એમની પોતાની સાઇટ આવેલી છે, તો એમનું રૂટીન હતું અહીંયા આગળ આવવા જવાનું. તો એ દિવસે પણ આ જે રૂટીન પ્રમાણે આવતા હતા એ દરમિયાન આ લોકો રેકીમાં એક બે માણસો રોકાયેલા અને જે અગાઉથી જ આ લોકો ઇનોવા ગાડી આ રસ્તા પર ઊભી રાખેલી અને આ રસ્તાની રચના આપ જોઈ શકો છો કે એક ગાડી ઊભી હોય તો પાછળથી બીજું કોઈ એને ઓવરટેક કરી ના શકે એ પ્રકારની આ રસ્તાની રચના છે. તો જે વખતે ગાડી ઊભેલી હતી એ દરમિયાન આ ફરિયાદીની મોટરસાઇકલ આવેલું અને ફરિયાદીના મોટરસાઇકલ આવતા તેને આજે આરોપી સંગ્રામસિંહ છે એમણે એને પાછળથી લાફો મારેલો અને એ બાબતે લાફો મારતા એ ફરિયાદી પડી ગયેલા અને પછી તેને ફરિયાદીને ગાડીમાં બેસાડી દીધેલો. તો આમ આજે લૂંટનો મોટો સમગ્ર બનાવ બનેલો, તે બનાવની જે શરૂઆત છે એ આ જગ્યાએથી થયેલી એવી આ કામના જે આરોપીઓ છે એમણે અમને હકીકત જણાવેલી છે અને એ હકીકત આધારે અમે આજે સાથે પંચો રાખી અને તપાસમાં મજબૂતાઈથી અમે તપાસ કરી શકીએ તે અનુસંધાને અમે આ જગ્યાનું, ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહેલા છે.
સર, કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે, કઈ દિશામાં તપાસ ચાલી રહી છે?
આરોપીના જે આરોપીઓ છે એમના રિમાન્ડના 5 દિવસ રિમાન્ડ મળેલા અને આજરોજ 17:00 વાગે રિમાન્ડ પૂરા થવાના છે.
હજી વધુ રિમાન્ડની આવશ્યકતા છે?
ચોક્કસ, અત્યારે અમે જે અમને પોલીસ કસ્ટડી મળેલી છે એમાં એ સમય પ્રમાણે અમે તપાસ કરેલી છે અને હજુ પણ અમને જો જણાશે તો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ અમે વધુ પોલીસ કસ્ટડી માંગીશું.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.